હાલમાં Gujarat માં વરસાદની સ્થિતિની જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે. સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. કૃષિ પાકને પાણીની જરૂર છે. હવામાન નિષ્ણાત ambalal patel મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે વરસાદનો બ્રેક છે અને ખેડૂતોએ પાણી વાળવાનું શરૂ કરી દીધું છે, કારણ કે વરસાદની રાહ જોઈને બેસી રહેવાય નહીં. અત્યારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. બંગાળનો ઉપસાગર અને અરબી સમુદ્ર બંને સક્રિય થશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રની સિસ્ટમ સત્તરમી ઓગસ્ટે સક્રિય થાય તેવી શક્યતા છે. હવે ખાસ જાણવાનું એ છે કે ઓગસ્ટની કઈ તારીખથી ધોધમાર વરસાદ પડશે તેના વિશે ખાસ ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્ર બંને સક્રિય થયા છે. Gujarat માં વરસાદની આગાહી હવે ધીમે ધીમે વધી રહી છે. મેઘરાજાએ મેઘમહેર કરતા વરસાદ હવે ફરીથી જોવા મળે તેવી શક્યતા છે. ખેડૂતોમાં પણ આનંદનું મોજું ફરી વળ્યું છે. આગામી સમયમાં કેવો વરસાદ થશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal patel આગાહી કરી છે. વરસાદના થોડા દિવસના વિરામ બાદ ફરીથી નવો રાઉન્ડ શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. Gujarat પરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે અને જેની અસર રાજ્ય પર દેખાઈ રહી છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ સાથે માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. રવિવારે વલસાડ તાલુકામાં વહેલી સવારે ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. રવિવારે દક્ષિણ Gujarat સહિત સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. મેઘરાજાએ મહેર કરતા ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આગામી સમયમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી જોઈએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે માછીમારોને બારથી ચૌદ તારીખ દરમિયાન દરિયો ન ખેડવા અંગેની ચેતવણી આપવામાં આવી છે. રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા દરિયાકાંઠાના ભાગો માટે આ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જે દરમિયાન દરિયામાં કરંટ જોવા મળી શકે છે. આ દરમિયાન પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર અને ઝાટકાનો પવન સાઠ કિલોમીટર સુધી જવાની સંભાવનાઓ પણ સ્થાનિક હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એ કે દાસે જણાવ્યું છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન Gujarat થી ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પરથી પસાર થઈ રહ્યું છે અને મોન્સૂન ટ્રફની સ્થિતિ દેશના ઉત્તર ભાગમાં ફરીદકોટથી પૂર્વ ઉત્તર દિશા, પૂર્વ દિશામાં અરુણાચલ પ્રદેશ સુધી રાજ્યમાં ચાલુ વર્ષે સારો વરસાદ આવે તેવી શક્યતા છે અને આગામી સમયમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત ambalal patel આગાહીમાં જણાવ્યું છે કે બંગાળનો ઉપસાગર અને અરબી સમુદ્ર બંને સક્રિય થશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રની સિસ્ટમ સત્તરમી ઓગસ્ટે સક્રિય થશે. આ સિસ્ટમ પૂર્વ મધ્ય Gujarat માં આવતા ઓગણીસથી ચોવીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં Gujarat માં ઘણા ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ Gujarat દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થશે. ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અતિભારે વરસાદના કારણે રાજ્યની નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉના, મહુવા, ભાવનગર, જૂનાગઢના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ગીર સોમનાથના વિસ્તારોમાં પણ વરસાદ થશે. જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, હળવદ, ચોટીલા સહિતના ભાગોમાં પણ વરસાદ થશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના સમી, હાજીર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. મહીસાગર અને પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. તો બીજી બાજુ જન્માષ્ટમી પર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં સતત બીજા વર્ષે મેળામાં મેઘરાજા વિલન બને તેવી શક્યતા. આજે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં મેઘમહેર. ગયા વર્ષે જન્માષ્ટમીના તહેવારો પર ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વર્ષે પણ જન્માષ્ટમીના તહેવારો પર જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે સવારથી વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, અમરેલી, જૂનાગઢ જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બપોર સુધીમાં વલસાડમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ચૌદ ઓગસ્ટ બાદ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. વધુ વાત કરવામાં આવે તો હવામાન વિભાગે માછીમારોને બારથી ચૌદ ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે. અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સપ્તાહે એટલે કે ચૌદ ઓગસ્ટથી ફરી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ Gujarat ના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, સુરત, તાપી અને નર્મદામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. આવતીકાલે સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાત્રે આઠ વાગ્યા સુધી વરસેલા વરસાદની વાત કરવામાં આવે તો વલસાડમાં એકસો બે મીમી, પારડીમાં સો મીમી, ઉમરગામમાં સડસઠ મીમી, વાપીમાં એકાવન મીમી, ચીખલીમાં બેતાલીસ મીમી, જામનગરમાં ચાલીસ મીમી, વંથલીમાં ત્રેવીસ મીમી, છોટાઉદેપુરમાં ત્રેવીસ મીમી, ગણદેવીમાં વીસ મીમી. ભાવનગરના મહુવામાં મેઘમહેર છે. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. બગદાણા તેમજ મોણપર સહિતના ગામડામાં વરસાદી રાઉન્ડ શરૂ થયો હતો. ભારે બફારા બાદ જોરદાર વરસાદના પગલે રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા હતા. લાંબી વરાપ બાદ વરસાદ આવતા જ ખેડૂતોમાં ખુશીની લહેર દોડી ઉઠી છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં એક મહિનાના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. અમરેલીના સાવરકુંડલામાં લાંબા વિરામ બાદ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. તાલુકાના વંડા, વાશિયાળાઈ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. સૌરાષ્ટ્રમાં આ વર્ષે પણ મેળાની મજા બગડી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં ચૌદ ઓગસ્ટ બાદ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે સૌરાષ્ટ્રના જન્માષ્ટમીના મેળામાં વરસાદનું વિઘ્ન આવી શકે છે. નોંધનીય છે કે ગયા વર્ષે પણ રાજકોટ સહિતના શહેરોમાં જન્માષ્ટમી પર આયોજિત મેળાઓ ભારે વરસાદના કારણે બંધ રહ્યા હતા. બારથી ચૌદ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને બારથી ચૌદ ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે. અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સપ્તાહે એટલે કે ચૌદ ઓગસ્ટથી ફરી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ Gujarat ના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, સુરત, તાપી અને નર્મદામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. આવતીકાલે એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં જાહેરાત કરવામાં આવી છે કે આજે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ શહેરને અડીને નનકવાડા અને ભાગડાવડા ગ્રામ પંચાયત વિસ્તારમાં શાંતિવન સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.